એમએસમાં એડમિશન લેવા માંગીએ છીએ, પણ એ લોકો જનરલ કાસ્ટની કારણે હાલતા નથી. એ લોકોને એવું કહેવું છે કે જનરલવાળા બધા પૈસાવાળા હોય છે. એવું હોતું નથી, જનરલવાળા ગરીબ પણ હોય છે. તમે અહીંયા આવીને ચેક કરો કે કેટલા પૈસાવાળા કે છે કે નહીં. અમને એ લોકોને એડમિશન કમ નથી મળી રહી. અમે એના માટે લડીશું, પણ અમે એમએસમાં જ એડમિશન લેવા માંગીશું.
હક માંગે છે.
કેટલા પર્સન્ટેજ આપના આવ્યા છે જે?
66.
અને કટ ઓફ કેટલું મૂક્યું છે બીકોમ માટે?
75. હા.
આ વિદ્યાર્થી વડોદરા રહેવાસી છે, એમને એમએસમાં એડમિશન મળવું જ જોઈએ. 60-70% આવ્યા છે તો છોકરાઓને કેમ એડમિશન નહીં મળતું? પછી બહાર પ્રાઇવેટમાં આટલી લાખ લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા ફી છે, તો કઈ રીતે પેરેન્ટ્સ પૂરું કરશે? જે નોકરીવાળા છે એ પૂરું કરશે, કોઈ રિક્ષા ચલાવે, કોઈ મજૂરી કરે, એ લોકો કઈ રીતે છોકરાઓને ફી લાવશે અને કેવી રીતે એડજસ્ટ કરશે? તો અમારું હક છે કે અમને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જ જોઈએ છોકરાઓ.
છે. અમે વડોદરાના સ્ટુડન્ટ છે. અમે આ જ ઈચ્છીએ છીએ કે વડોદરાના સ્ટુડન્ટ હોવા છતાં અમને એમએસમાં કેમ એડમિશન નહીં મળતું? આ વખતે કેમ જનરલવાળાઓને 75 કટ ઓફ કાઢ્યો છે? દર વખતે તો આવું નહોતું થતું, પણ કેમ આ વખતે? અમને 95% સ્ટુડન્ટ વડોદરાના જ હોવા જોઈએ. અમે અહીંના સ્ટુડન્ટ છે, અમે વડોદરાના છે, તો અમને પહેલી અમને એમએસમાં જ એડમિશન જોઈએ છે. અમે વડોદરાના છે, અમારી વડોદરાની આ યુનિવર્સિટી છે, તો એમએસના સ્ટુડન્ટોને જોઈએ, વડોદરાના સ્ટુડન્ટોને જોઈશે આ એમએસ. અને બીકોમમાં આજ સુધી તો આટલા પર્સન્ટેજ નહોતા નીકળ્યા, કેમ આ વખતે આટલા કટ ઓફ કાઢ્યા છે? કેમ આટલો ભેદભાવ થયો છે આ વખતે? 75 પર્સન્ટેજ, આ તો કંઈ બીકોમ માટે આટલા પર્સન્ટેજ ના કઢાય. અને 65 હોવા છતાં અમને એડમિશન ના મળ્યું, આ તો બહુ દુઃખવાળી વાત કહેવાય.
सही बात है, फीस कहाँ से भरवाएं, क्योंकि 1.5-1.5, 2-2 लाख रुपए फीस है एक एक साल की। अब जिसके घर में दो तीन बच्चे होते हों तो वो कहाँ से माँ बाप पूरा करेंगे? अब हमारे बच्चे तो निराश होकर नहीं बैठेंगे ना घर पे। और एमएस के सिवा कोई दूसरी कॉलेज में एडमिशन लिया नहीं।
આપણે વિરોધ પ્રદર્શન કર્યો છે તો એમના સુધી મેસેજ પહોંચી ગયો છે. એટલે મંગળવારે આપણે આ જ એનર્જીથી, આ જ ઉત્સાહથી હાજર રહેવાનું છે. જો મંગળવારે નહીં આવીએ તો એડમિશન આપણે ભૂલી જવું પડશે. આપણે 2 દિવસથી કરી રહ્યા છે, સારો પડઘો પડ્યો છે. એટલે મંગળવારે આપણે પાછા આવીશું અને જો વીસી સાહેબ જૂઠું બોલશે કે આપણને નહીં મળે ને, તો વીસી સાહેબને આપણે ઘરે જઈશું.
Justice! We want justice! हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी।